લાલ કી જય. કાળો કાળો નંદાજીનો લાલ રે, મીઠી એની મોરલી. વાલો વાલો જસોદાનો લાલ રે, મીઠી એની મોરલી. ગોકુળમાં જઈને વાલો ગાયો ચરાવે, ગાયો ચરાવે વાલો મોરલી વગાડે. વાગી વાગી વનરાવનની વાટ રે, મીઠી એની મોરલી. કાળો કાળો નંદજીનો લાલ રે, મીઠી એની મોરલી. વાલો વાલો જસોદાનો લાલ રે, મીઠી એની મોરલી. ઘર છોડ્યા ને માતા પિતા છોડ્યા, છોડ્યા છોડ્યા જગના વ્યવહાર રે, મીઠી એની મોરલી. કાળો કાળો નંદાજીનો લાલ રે, મીઠી એની મોરલી. વાલો વાલો જસોદાનો લાલ રે, મીઠી એની મોરલી. શરદ પૂનમની રળિયાળી રાતે કાનુડાની મોરલી મીઠી મીઠી વાગે. રાસ રમે રાધાજીની સાથે, મીઠી એની મોરલી. કાળો કાળો નંદજીનો લાલ રે, મીઠી એની મોરલી. વાલો વાલો જસોદાનો લાલ રે, મીઠી એની મોરલી. વન રાતે વનમાં વાલે રાસ રમાડ્યા, સોળ સોળ ગોપીઓની વચમાં કનૈયો. રાસ રમે નંદાજીનો લાલ રે, મીઠી એની મોરલી. કાળો કાળો નંદજીનો લાલ રે, મીઠી એની મોરલી. વાલો વાલો જસોદાનો લાલ રે, મીઠી એની મોરલી. ભક્ત મંડળના સ્વામી સામળિયા, નરસિંહ મહેતાના સ્વામી સામળિયા. મીરતે બાઈના ગિરધર ગોપાલ રે, મીરતે બાઈના ગિરધર ગોપાલ રે, મીઠી એની મોરલી. કાળો કાળો નંદજીનો લાલ રે, મીઠી એની મોરલી. વાલો વાલો જસોદાનો લાલ રે, મીઠી એની મોરલી.